કનૈયા લાલ કી જય.
એ ફોર એપલ ને બી ફોર બોલ, દ્વારકાથી આવ્યો મને કાનુડાનો કોલ.
એ ફોર એપલ ને બી ફોર બોલ, દ્વારકાથી આવ્યો મને કાનુડાનો કોલ.
સી ફોર ચાલો ને ડી ફોર દ્વારકા.
સી ફોર ચાલો ને ડી ફોર દ્વારકા.
વોકિંગ કરતા જાશું ને ડાન્સિંગ કરતા જાશું.
વોકિંગ કરતા જાશું ને ડાન્સિંગ કરતા જાશું.
એ ફોર એપલ ને બી ફોર બોલ, દ્વારકાથી આવ્યો મને કાનુડાનો કોલ.
એ ફોર એપલ ને બી ફોર બોલ, દ્વારકાથી આવ્યો મને કાનુડાનો કોલ.
એ ફોર ઇષ્ટદેવ દ્વારકાના રાજા.
એ ફોર ઇષ્ટદેવ દ્વારકાના રાજા.
સોના કેરી નગરીને ઠાઠ એના જાજા.
સોના કેરી નગરીને ઠાઠ એના જાજા.
એ ફોર એપલ ને બી ફોર બોલ, દ્વારકાથી આવ્યો મને કાનુડાનો કોલ.
એ ફોર એપલ ને બી ફોર બોલ, દ્વારકાથી આવ્યો મને કાનુડાનો કોલ.
એ ફોર ફરતે અજબ ઝરૂખા.
એ ફોર ફરતે અજબ ઝરૂખા.
પીળા પીતાંબર મોર પીછવાળા.
પીળા પીતાંબર મોર પીછવાળા.
એ ફોર એપલ ને બી ફોર બોલ, દ્વારકાથી આવ્યો મને કાનુડાનો કોલ.
એ ફોર એપલ ને બી ફોર બોલ, દ્વારકાથી આવ્યો મને કાનુડાનો call.
G for Gopal, H for Hari.
G for Gopal, H for Hari.
એક વાર જાય જાય ફરી ફરી.
એક વાર જાય જાય ફરી ફરી.
એ ફોર એપલ ને બી ફોર બોલ, દ્વારકાથી આવ્યો મને કાનુડાનો કોલ.
એ ફોર એપલ ને બી ફોર બોલ, દ્વારકાથી આવ્યો મને કાનુડાનો કોલ.
આઈ ફોર કાનાની આંખો કામણગારી.
આઈ ફોર કાનાની આંખો કામણગારી.
જે બોલો જશોદાના જાય વારી વારી.
જય બોલો જશોદાના જાય વારી વારી.
એ ફોર એપલ ને બી ફોર બોલ, દ્વારકાથી આવ્યો મને કાનુડાનો કોલ.
એ ફોર એપલ ને બી ફોર બોલ, દ્વારકાથી આવ્યો મને કાનુડાનો કોલ.
કે ફોર કાનજી ને એફ ફોર લાલો.
કે ફોર કાનજીને એલ ફોર લાલો.
એમ ફોર માધવ લાગે કાલો વાલો.
એમ ફોર માધવ લાગે કાલો વાલો.
એ ફોર એપલ ને બી ફોર બોલ, દ્વારકાથી આવ્યો મને કાનુડાનો કોલ.
એ ફોર એપલ ને બી ફોર બોલ, દ્વારકાથી આવ્યો મને કાનુડાનો કોલ.
એન ફોર નખરાળો ગાયોનો ગોવાળિયો.
એન ફોર નખરાળો ગાયોનો ગોવાળિયો.
ઓ બોલો તો આપણા ભરવાડનો ભાણિયો.
ઓ બોલો તો આપણા ભરવાડનો ભાણિયો.
એ ફોર એપલ ને બી ફોર બોલ દ્વારકાથી આવ્યો મને કાનુડાનો કોલ.
બોલો એ ફોર એપલ ને બી ફોર બોલ દ્વારકાથી આવ્યો મને કાનુડાનો કોલ.
દ્વારકાનો રાજા મિનિસ્ટર મોરલી.
દ્વારકાનો રાજા મિનિસ્ટર મોરલી.
દ્વારકાના રાજા કાનો મિનિસ્ટર મોરલી વાળો.
દ્વારકાનો રાજા મિનિસ્ટર મોરલી વાળો.
એ ફોર એપલ ને બી ફોર બોલ દ્વારકાથી આવ્યો મને કાનુડાનો કોલ.
બોલો એ ફોર એપલ ને બી ફોર બોલ દ્વારકાથી આવ્યો મને કાનુડાનો કોલ.
પી બોલો તો પજવી માખણ ખાતો.
પી બોલો તો પજવી માખણ ખાતો.
ક્યુ બોલો તો કાનજી નખરાળો.
ક્યુ બોલો તો કાનજી નખરાળો.
એ ફોર એપલ ને બી ફોર બોલ દ્વારકાથી આવ્યો મને કાનુડાનો કોલ.
બોલો એ ફોર એપલ ને બી ફોર બોલ દ્વારકાથી આવ્યો મને કાનુડાનો કોલ.
આર ફોર રંગીલા રણ છોડવાલા.
આર ફોર રંગીલા રણ છોડવાલા.
એસ ફોર તમે મારા શેઠ રે સાંભળ્યા.
એસ ફોર તમે મારા શેઠ રે સાંભળ્યા.
એ ફોર એપલ ને બી ફોર બોલ દ્વારકાથી આવ્યો મને કાનુડાનો કોલ.
બોલ એ ફોર એપલ ને બી ફોર બોલ દ્વારકાથી આવ્યો મને કાનુડાનો કોલ.
ટી બોલો તો શ્યામજી રે કાળા.
ટી બોલો તો શ્યામજી રે કાળા.
યુ બોલે તો યુગે યુગે આવે.
યુ બોલો તો યુગે યુગે આવે.
એ ફોર એપલ ને બી ફોર બોલ દ્વારકાથી આવ્યો મને કાનુડાનો કોલ.
બોલો એ ફોર એપલ ને બી ફોર બોલ દ્વારકાથી આવ્યો મને કાનુડાનો કોલ.
વી બોલો તો વિઠ્ઠલ વિઠ્ઠલ બોલે.
વી બોલો તો વિઠ્ઠલ વિઠ્ઠલ બોલે.
વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા
હરિ ઓમ વિઠ્ઠલા. વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા.
વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા
હરિ ઓમ વિઠ્ઠલા.
વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા
હરિ ઓમ વિઠ્ઠલા.
બોલો કૃષ્ણ
કનૈયા લાલ કી જય.